ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો બધાય. અદબ. ચાલો, આપણે છે ને અભિનય ગીત કરવાનું છે, વાદળી વાદળી વરસ વરસ. બરાબર? એક્શન સાથે કરવાનું છે હો. ચાલો, વાદળી વાદળી વરસ વરસ, વાદળી વાદળી વરસ વરસ, લાગી છે બહુ તરસ તરસ, લાગી છે બહુ તરસ તરસ, ખારા પાણી સાગરના, ખારા પાણી સાગરના, મીઠા પાણી ગાગરના, મીઠા પાણી ગાગરના, ફોરા પડે ટપક ટપક, ફોરા પડે ટપક ટપક, ઝાલી લઈએ લપક લપક, ઝાલી લઈએ લપક લપક, વાદળી વાદળી વરસ વરસ.